નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં વિડીયોનો સરસ મજાનો સંદેશ અમે આપના સુધી પહોંચાડીશું અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો આવો જોઈએ સરસ મજાની એક રૂવાટા ઊભા કરી દે એવી વાર્તા. મિત્રો, આ વાર્તા અંત સુધી આપ જોશો એટલે આપને ખબર પડી છે. ઘણીવાર આપણી, ખાસ કરીને આપણા ભારત દેશની અંદર આપણા નેતાઓ, આપણા જે પ્રતિનિધિઓ છે અથવા તો આપણા જે અમુક લોકો છે, આજુબાજુના લોકો છે, એ આપણને ઘણીવાર એવા વાયદા મારતા હોય છે કે એના વાયદાને લઈ અને માણસ છે એ પોતે આખી જિંદગી એમની પ્રતીક્ષા કરતો હોય છે અને પ્રતીક્ષા અને પ્રતીક્ષાની અંદર માણસ છે એ ખતમ થઈ જતો હોય છે. તો આ કહાની અંદર અમેરિકાના એક ઠંડા શહેરની અંદર એક વ્યક્તિ છે એ પોતાના ઉપરના મકાનની બારીએથી જોવે છે તો થરથરતી અને થ્રીજતી ઠંડીની અંદર એક વ્યક્તિ છે એ રોડ ઉપર પડ્યો હોય છે. આ જોઈ અને એ વ્યક્તિ દોડી અને તરત નીચે આવે છે. નીચે આવી અને આ વ્યક્તિને પૂછે છે કે આટલી ઠંડી છે, આટલી આ પરિસ્થિતિ ખરાબ છે, છતાં પણ તમે આ રોડ ઉપર આ હાલતમાં કેમ પડ્યા છો? અને એ ઉપરાંત તમારા ઠંડીના કપડાં, બૂટ એ પણ તમે કંઈ પહેર્યું નથી, તો તમને ઠંડી નથી લાગતી? ત્યારે ગરીબ માણસ કહે છે કે સાહેબ, અમારી પાસે તો કપડાની વ્યવસ્થા નથી, હું ગરીબ અને લાચાર માણસ છું, મારી પાસે ઠંડીના કપડાં નથી, બૂટ નથી, આ સિવાય મારી પાસે બીજી કોઈ પરિસ્થિતિ નથી, મારો પરિવાર પણ નથી, અને જેના લીધે હું આ ઠંડીની અંદર અત્યારે અહીંયા થ્રીજી રહ્યો છું. ત્યારે પેલા માણસે એવું કીધું કે તો આટલી બધી ઠંડી છે તો તમે સહન કેવી રીતે કરી શકો છો? ત્યારે પેલા રોડ પર પડી રહેલા માણસે એવું કીધું હતું કે સાહેબ, અમે તો હવે લાચાર અને ગરીબ માણસ થઈ ગયા છીએ, અમારી પાસે કંઈ છે નહીં, એટલે અમે આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની અંદર જીવવા માટે અમારું જીવન છે એને અમે અનુકૂળ બનાવી લીધું છે, અને જેથી કરી અને અમને અમારા મગજની અંદરથી આ વાતાવરણ છે એ નીકળી જાય છે અને જે સામાન્ય રીતે અમે રહીએ છીએ એ જ રીતે અમને આ વાતાવરણનો અહેસાસ થાય છે. ત્યારે પેલા માણસને એમ થયું કે ઓહો, માણસ તો ખરેખર બહુ ખરાબ રીતે જિંદગી જીવે છે, આપણને ઈશ્વરે ઘણું આપ્યું છે, તો ચાલો હું એમના માટે સરસ મજાના ગરમ કપડાં અને બૂટ અને એમને ઓઢવાનું લઈ આવી આપું. એમ કરી અને પેલા ગરીબ માણસને કહે છે કે તમે અહીંયા થોડી વાર રાહ જોવો, હું મારા ઘરે જઈ અને તમને આ બધી વસ્તુ લાવી અને હું આપું છું. એમ કરી અને એ માણસ છે એ પોતાના ઘરે જાય છે. પોતાના ઘરે જઈ અને જેવો જે ઘરે પહોંચે છે તો કંઈક નાનકડું એવું કામ વચ્ચે આવી જાય છે, તો એ કામની અંદર એમને આ માણસને જે ગરમ કપડાં આપવાનો વાયદો કર્યો હતો એ ભૂલાઈ જાય છે અને કામમાં અને કામમાં એમને ઊંઘ આવી જાય છે અને સૂઈ જાય છે. અને જ્યારે સવારે ઉઠે છે તો ઉઠતાની સાથે જ એમના મગજમાં સીધી એ વાત આવે છે કે મેં રાત્રે પેલા ગરીબ માણસ છે એમને ગરમ કપડાં અને બૂટ અને ઓઢવાનું આપવાનો વાયદો કરીને આવ્યો હતો, પણ હું તો ભૂલી જ ગયો. એમ કરીને પોતાની જાત પ્રત્યે ખૂબ જ અફસોસ કરે છે, પસ્તાવો કરે છે. એ પસ્તાવાની સાથે સાથે એ બારીએથી જોવે છે, તો બારીએથી જોવે છે તો જે પેલો ગરીબ માણસ છે એ ત્યાં ને ત્યાં જ પડ્યો હોય છે. એ દોડી અને બધું લઈ અને તરત આવે છે, પરંતુ જેવો અહીંયા આવે છે તો જોવે છે તો એ માણસ મૃત્યુ પામ્યો હોય છે, એમની લાશ પડી હોય છે. બાજુમાં એક ચિઠ્ઠી મૂકેલી હોય છે. એ ચિઠ્ઠી ખોલી અને વાંચે તો એમાં લખ્યું હોય છે કે સાહેબ, હું મારા જીવનમાં ઘણા વર્ષોથી આ રીતે પરિસ્થિતિમાં જીવતો હતો. મને ન તો ઠંડી લાગતી હતી કે ન તો કોઈ દિવસ શરદી લાગતી હતી, અને આની આ પરિસ્થિતિમાં છેલ્લા ઘણા વર્ષથી હું જીવું છું. પરંતુ ગઈકાલે રાત્રે તમે મને જે આ વસ્તુ આપવાનો જે વાયદો આપ્યો હતો અથવા તો તમે મને જે આશ્વાસન આપ્યું હતું, એનાથી મને એમ થયું કે આ દુનિયામાં મારું પણ કોઈ છે એમ કરી અને આખી રાત હું તમે વસ આપવા આવશો એવી આશાએ અને આશાએ મારામાં જે ઠંડી સહન કરવાની આંતરિક શક્તિ હતી એ અહીંયા પૂરી થઈ ગઈ. માને માફ કરશો, આપનો આભાર એમ કરી અને એ માણસ છે એ ત્યાં ચિઠ્ઠી લખી અને મૃત્યુ પામ્યો છે. ત્યારે પેલા માણસને એમ થાય છે, ઓહો, મેં કેટલી ભૂલ કરી, મેં જે એમને વાયદો આપ્યો હતો, માનો કે મેં વાયદો ન આપ્યો હોત તો એ માણસ સરસ મજાનું એનું જીવન જીવતો જ હતો અને એને કંઈ પણ તકલીફ ન પડત. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે જીવનમાં ઘણીવાર આપણે કોઈને કોઈના કામ કરવાના વાયદા, પ્રોમિસ કે વચનો જ્યારે આપીએ છીએ ત્યારે જે વચન છે એ આપણે નિભાવી શકીએ ને એ વચન જ આપીએ. જો આપણે નિભાવી ન શકીએ તો સામેવાળી વ્યક્તિ છે એ લાચાર મજબૂર થઈ અને એ વચનના વાયદામાં અને વાયદામાં એમની પ્રતીક્ષામાં અને ઇંતજારમાં ઘણીવાર વ્યક્તિ છે એ પોતાની જાન ગુમાવી દે છે અથવા તો એમને મોટું નુકસાન થતું હોય છે. સામે વૃદ્ધની વાત કરીએ તો આપણે પણ જીવનમાં ઘણીવાર એવી પણ આશાઓ અને અપેક્ષાઓ રાખીએ કે આપણને કોઈ વ્યક્તિ આપી રહ્યું છે, પરંતુ એ તો એના પ્રેમ ભાવ અને ઉપકારથી અથવા દાતારીથી આપણને આપી રહ્યું છે, પરંતુ કદાચ ન મળે તો પણ સહન કરવાની શક્તિ છે એ ગુમાવી ન દીધી. પેલા વૃદ્ધ માણસની જે શક્તિ હતી એ માત્ર આ માણસના આશ્વાસન અને આપેલા વાયદાના વચનથી એમને થયું કે મને મળશે એવી આશામાં અને આશામાં એમણે એનું જીવન ગુમાવી દીધું. તો દોસ્તો, આપને કેવી લાગી આ કહાની, આ વાર્તા, આ વિડીયો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.